નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે અમદાવાદમાં ઘૂસણખોરો વિરુદ્ધ બુલડોઝર સ્ટ્રાઇક શરૂ થઈ ગઈ છે. અમદાવાદનું મિની બાંગ્લાદેશ ગણાતા ચંડોળા તળાવ પાસે બુલડોઝર દ્વારા કાર્યવાહી કરાઈ રહી છે અને ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીઓ ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે વીજ કનેક્શન કાપ્યા બાદ હવે જેસીબી અને બુલડોઝર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેર પોલીસ અને એએમસીનું આ અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન છે, જેને જોતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. મોડી રાતથી જ પોલીસ અહીં તૈનાત છે અને લગભગ 2000 જેટલા પોલીસ કર્મચારીઓ સ્થળ પર તૈનાત કરી દેવાયા છે, જેની સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોન, ટીથર ડ્રોન થકી સતત નજર પણ રખાઈ રહી છે. તો ફાયર બ્રિગેડની ટીમ પણ ચંડોળા તળાવ પાસે તૈનાત થઈ ગઈ છે. ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશન અગાઉ મોડી રાતથી જેસીબી તૈનાત કરવામાં આવ્યા હતા. લાલા બિહારી એ અનેક ગેરકાયદે બાંગ્લાદેશીઓને આશરો આપ્યો હતો અને ઓપરેશન શરૂ થાય તે પહેલા જ લાલા બિહારી ભાગી છૂટ્યો હતો. ત્યારે પોલીસે રિસોર્ટમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ જપ્ત કર્યા અને લાલા બિહારી સીએએના વિરોધ પ્રદર્શનમાં પોલીસ પર હુમલાનો આરોપી છે. ત્યારે લલ્લા બિહારીનું ફાર્મ હાઉસ પણ જમીન દોસ્ત કરી દેવાયું છે.